Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારના લાખણી ગામની સીમમાં લાખણી-વાસણા રોડ ઉપર પીકઅપ ગાડીમાં કતરની આડમાં ભરેલા દારૂની બોટલો, બિયર ટીન નંગ ત્રણ હજાર બસો ચોસઠ તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા તેર લાખ છવ્વીસ હજાર આઠસો ને સુડતાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી S O G Vav Tharad. R S Desai, police inspector, S O G શાખા તથા સ્ટાફના માણસો પ્રોહિબિશનને લગતા પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમી હકીકતના આધારે એસઓજી શાખાના માણસોએ લાખણી ગામની સીમમાં લાખણી-વાસણા રોડ ઉપર હિંગળાજ માતાજીના મંદિર પાસે પીકઅપ ડાલા નંબર જી જે ઝીરો આઠ એયુ ત્રેસઠ ચોવીસ વાળીને પકડી પાડી તેમાં સવાર ચાલકને પકડી પાડી ગાડી ભરેલ કતરની આડમાંથી વિદેશી દારૂની બોટલો, બિયર ટીન નંગ ત્રણ હજાર બસો ચોસઠ કિંમત રૂપિયા આઠ લાખ એકવીસ હજાર આઠસો સુડતાલીસનો તથા પિકઅપ ગાડી, મોબાઈલ નંગ એક સહિતનો મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા તેર લાખ છવ્વીસ હજાર આઠસો ને સુડતાલીસનો મુદ્દામાલ હેરાફેરી દરમિયાન મળી આવતા તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ the prohibition act મુજબ આગથળા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આરોપીનું નામ ઓમપ્રકાશ હરિરામ, જાતે તરીગર, રહેવાસી મેડા જાગીર, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ થરાદ.